સુરત સરદાર વલ્લભભાઈ નેશનલ ઈન્સ્ટિટ્યૂટ ઓફ ટેક્નોલોજી ખાતે બીટેકના વિદ્યાર્થીએ કર્યું આપઘાત. સુરત, ગુજરાત. સરદાર વલ્લભભાઈ નેશનલ ઈન્સ્ટિટ્યૂટ ઓફ ટેક્નોલોજી SVNIT ખાતે બીટેકના વિદ્યાર્થી અદ્વૈત નાયરની આપઘાતની દુઃખદ ઘટના સામે આવી છે. આ ઘટનાએ વિદ્યાર્થીઓમાં ચિંતાને જાગૃત કરી દીધી છે અને સંસ્થામાં તાત્કાલિક પગલાં લેવાની માંગ વધી રહી છે. અધિકારીઓ અનુસાર, બાભા ભવન હોસ્ટેલના ત્રીજા વર્ષના વિદ્યાર્થી અદ્વૈત નાયરે પોતાના હોસ્ટેલના બિલ્ડિંગમાંથી કૂદી આપઘાત કર્યો હતો. ઘટના બાદ તુરંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ અમુક સમય બાદ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. વિદ્યાર્થીઓ કહે છે કે મૃત્યુ પહેલા અદ્વૈત માનસિક અને શૈક્ષણિક દબાણ હેઠળ હતો અને અનેક વખત સમર્થન માટે વિનંતી કરી રહ્યો હતો. વિદ્યાર્થીઓએ સંસ્થાના વહીવટ તથા હોસ્ટેલ વોર્ડન પર ગુસ્સો વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે માનસિક સુખાકારી અને કાઉન્સેલિંગ માટે પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે આ દુઃખદ ઘટનાને રોકવામાં સફળતા મળી છે. ઘટનાને પગલે હોસ્ટેલના ચીફ વોર્ડને રાજીનામું આપ્યું છે. સંસ્થાએ તપાસ શરૂ કરી છે અને વિદ્યાર્થીઓને માનસિક સહાય પૂરી પાડવા માટે તાત્કાલિક પગલાં લીધા છે. પોલીસ પણ ઘટનાની વિગતવાર તપાસ કરી રહી છે. આ ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓની માનસિક સ્વસ્થતાને મહત્વ આપવા માટે ફરી એકવાર ધ્યાન ખેંચ્યું છે. વિદ્યાર્થી સમુદાય માટે સુરક્ષા અને સમર્થન વ્યવસ્થાઓ વધારવી અત્યંત જરૂરી બની રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.